જય માતાજી, જય દ્વારકાધીશ બધીને. ફરી એકવાર તમારું બધીનું સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. આજ આપણે જવાનું છે પાટણવાવ. એટલે હવે એક આજ આપણા મહેમાન એવા છે નવા, દિનેશભાઈ બાબરિયા આગળ બતાવી.
તો બતાવો,
એની ગાડી લઈને જ જવાનું છે, મહેમાનની ગાડી લઈને જ જવાનું છે. જો આ રહ્યા મહેમાન.
500 નું પેટ્રોલ નાખી દે છે તો એને શું વાંધો હોય?
હા હા હા, પાટણવાવ શું છે, રાજકોટ જેટલું છે તો છે 500નું નાખી દે. ના હાલો, તો અમારા દિનેશભાઈ બાબરિયા છે માંડોદરા ગામના, એ આવી ગયા છે.
પેલો હું તો જ હાલે અમારે સ્લેપ છે તો હજુ પેલા બતી છે, જોતો ખરી બતી.
અને હવે અમે ભાગીએ પાટણવાવ. હાલો. ના ના, બધું ભાઈ માઈકી ગાડીમાં કાંઈ વેલું ના હોય, બધું રેડી જ હોય.
શક્તિ બતાવજે કલર વાળી.
હાલો, આપણે ચડી ગયા છે હાઈવે ઉપર. હવે ગરવાઈ ફાટક આવશે ને પછી ત્યાંથી આપણે વરી જવાનું હોય ડાબા હાથ ઉપર સરદારગઢ.
હા, ગઢ આવશે,
નહીં, ગરવાઈ ફાટકેથી સણોસરા અને પછી સરદારગઢ.
પછી ગઢ આવશે.
અને આમાં કાંઈ છે ને ગાડીમાં ટાંકી ફૂલ છે એટલે કાંઈ પેટ્રોલ વેટ્રોલની કાંઈ ચિંતા આપણે છે નહીં.
હા, એ કઈ ઉપાય છે ને એ સારું.
ને મહેમાનને ભગવાન સુખી રાખે માતાજી,
દિનેશભાઈ મહેમાન નો બસ ભગવાન એને સુખી રાખે ને ભગવાન એને ખૂબ પેટ્રોલ દે ગમે એને.
ખૂબ એને હરી અમને લઈ જાય બધે ઠેકાણે.
અમને એવો ગર્વ થાય, એ આવીને માંડોદરાથી આવ્યો, દગડ આવ્યો, દગડ થી અમને લઈને પાટણમાં જાય એવું ભગવાન એને આવી સદબુદ્ધિ આપે.
હાલો, ગિરિરાજ ધરણ કી જય.
ધરણ કી જય.
હાલો ભાઈ, આપણે ઘરવે ફાટક થી વળી ગયા સણોસરા બાજુ. અહીંયા પાછળ જો કૃષ્ણ ભગવાનનું મંદિર છે.
એક જ મૂર્તિ કૃષ્ણ ભગવાનની છે.
હા, ગાય કૃષ્ણનું મંદિર છે, ગાય કૃષ્ણનું મંદિર એમ કે છે.
હા હા.
હાલો, આપણે અટાણે હવે ભૂગી ગયા સણોસરા.
સણોસરા આવી ગયું. એ રેડી જ કરી નાખ્યું અત્યારમાં જ છે રસ્તો.
રામ ચોકડી ભૂગી ગયા છે. જો
હા, રેડી કરી નાખ્યું.
બધે ડિમોલેશન કરી નાખ્યું.
હા,
અહીંયા બધે ડિમોલેશન કરી નાખ્યું, કાંઈ એના કરી દુકાન દુકાન હોય ઉજાડ છે કરી નાખ્યું. આવ આપણે ભૂગી ગયા પાટણ હોય ઢુકડા. આવો ડુંગર દેખાવા માંડ્યો. ભૂગી ગયા પાટણ હોય આપણે.
વાલડી લસ્સી પીવું ડાયરેક્ટ પેલા ઈ જ કરી લેવાય.
હવે આપણે પછી છે ને ડાયરેક્ટ લસ્સી જ પીવાની. અહીંની લસ્સી બહુ સારી આવે મસ્તીની.
અહીંની લસ્સી બહુ દિનેશભાઈ પાસે એ બોલ ને આડા નામ ગયા.
અને દિનેશભાઈ પાવાના છે આજે, કે હું કે આવ લડી લેવાને, ગાડી મારીને ખર્ચો મારો બધો, કે તમે ખાલી આવો કે અમે મોટાના મોરા, તમે ના ના પાડી ગયા સડી ગયા.
હા બસ, હા બસ, હા એને દયા છે આજ. આવો ખાલી ખુશીથી મોજ કરો. અમે હતું જ ને નવરા અટાણે હોય મારા ભાઈ દવા દુકાન.
નકા અમારે કામ હતું નહોતું ભાઈ. હા હાલો, તો વાં હે ને ખૂણા ઉપર લસ્સીની દુકાન આવે મસ્તીની, ત્યાં લસ્સી પીતા જાય ને વેફરું એકું ખાતા જાય, બરોબર ને?
હા બસ રેડી. એટલે આને હું પેટમાં કંઈક પડે આવો ભાઈ. અહીંયા અહીંયા
અહીંયા અહીંયા અહીંયા અહીંયા અહીંયા અહીંયા અહીંયા
સાઈડમાં રાખજે ગાડી આવી.
સારો તો લેવો જોઈએ. જો
આવે આવે
એક નંબર લસ્સી.
બસ ના થાય વાલો.
હા ભાઈ, તો ક્યાંય પીતા જ નથી લસ્સી ભોટવાળા સિવાય.
આપણે ખબર છે ને, યાદ છે ને, હું ઉતાર્યા હતા ફોટા, હું ઠંડુ પીતો અટવાઈ ગયો ટાણે. વાહ ભાઈ વાહ,
સારી છે
મસ્ત,
એટલે ત્યાં ઊભી રાખી.
બહુ મસ્ત લસ્સી.
આપણે નીકળી ગયા હે, લસ્સી બસ્સી પી લીધી હે.
હા, લસ્સી પીધી.
કેમ બાકી હતી મેંગો લસ્સી હો, 20 રૂપિયાની ખાલી, કણીયું કણીયું વાળી, બહુ મસ્તીની હતી.
અરે એક નંબર. ઓહો, બહુ, હા બહુ હાઈ.
કઈ પાટણમાં આવો ને તે લસ્સી પીજો, મસ્તીની આવે.
હા, દુકાન
હવે આપણે જાય છે osam dungar, દુકાનનું નામ ભૂલાઈ ગયું છે. હવે પાછા અમે આગળ આમ રિટર્નમાં જાવ ને પાછા લસ્સી પીવા થઈ તે નામ કેવું એટલે
બીજું બરાબર. આટલામાં કેવડું હમાઈ જાય એટલે કવડું છે ને તો.
osam dungar. આ બધું ગ્રાઉન્ડ મેળાનું, અહીંયા મેળો ભરાય. અમાસ ને દી હોય ને ભાઈ મેળો કઈ હોય, હાઈતમ હાઈતમ આવે ને પછી અમા આવે ને તઈ મેળો હોય અહીંયા, જોરદાર હોય.
હા હા, પછી આમાં ત્યારે મેરો હોય, જોરદાર જમાવટ હોય,
2-3 દી નો મેળો હોય.
મજા આવે.
એટલે ઉપર મંદિર છે માત્રીમાન.
તમે શું કર્યું?
એમ તો અહીંયા ઘણા બધા જો ફરવા વાળા ઘણા આવ્યા.
ઓલું ફોર વ્હીલર પડી હા, હા, એમ કે દુકાન છે અહીંયા, પછી અમે આવશું.
અહીંયા દુકાન છે નાસ્તો પાણી કરવાની. ન્યાય અમે આવશું તો ખરા, નાસ્તો પાણી તો કર્યા વગર હાલે જ નહીં અમારે.
બરાબર છે, જવું જ પડે, ખાવાનું પેલા પછી બધું.
ખાવાનું પેલા આવે છે ને બરોબર દુનિયા જોજે તો.
થોડુંક હા રેડી રેડી આવે, હાલે જ નહીં એમ કઈ, જવું જ પડે એમ કઈ, એમ કહેવાનું સમજો.
જય ભોલેનાથ.
ભાઈ ઉતરીને જાઉં છું.
એવડી બધી મૂર્તિ આમ
સરસ સરસ હાઈ ક્લાસ શું ભાઈ,
મોટી બધી. આપણે અહીંયા છે ને ફોટા પાડતા આવીએ.
મોટા ફોટા
નીલકંઠ મહાદેવ, પાટણ વાય.
પાછા અહીંયા આવું.
હર હર મહાદેવ.
આવા તો આવ્યા, હવે ઉતારવાનું જ છે.
હાલો તો આપણે એક ડુંગર ઢેમણા આમ માથે ચડીએ થોડાક પગથિયા, તો કાંઈક આમાં શું છે ખબર પડે.
હા એમ બેઠા એમ બેઠા ના તો ન જોયું ને, મને એ તો ફૂંકાઈ ગયો વિદ્યા વાળા છે એમ કે બીવરાવાય. ફોન કે આગળ તમારું મેલ દે ભાઈ, આ ભાઈ ના પાડે થોડા કોઈ ના ના પાડે.
માતૃ માતાજીનું મંદિર
દસ ક્યાં આવે છે આને ખબર ન હોય, આને ક્યાં ગયા હોય આમાં ક્યાં હોય છે ઉપર આવે જાય થોડાક લગન આ તો પછી ઓલું
અટાણે તો હોય કેવો અહીંયા તો વરસાદ હોય ત્યાં હોય.
હોય વરસાદ વિના ક્યાંથી હોય? હવે વરસાદ વિના તો હોય તો હોય.
જોઈને બાપ તો હોય.
હા
હવે આ એનું જ છે, પાણી આવેલું દેખી સાઈડે સાઈડે
હા રહ્યું પાણીના તો ખાડા કરી દીધા. ના હરિયાળી કેવી છે.
કેવું પાણી એમ તો આવે.
આપણે થોડાક આમ જાય કા
હો હો, જોવું જો હે ને, જોવા ભાઈ
અહીંયા વીડિયો તો આમ ધોધ પડતો હોય, પણ હવે આપણે દેખો નથી કી બાજુ.
જોઈ લ્યો આ ખાડો એવો કરી દે તમે જો.
હા એટલે આમ કે દેખાય તો આપણે જાય. હા સડો, હા સડો.
કાલે ઓલી ગોળી ખાઈ જાય,
હે
જોઈને આપણે ગોળી કેમ બાકી તઈ કા ગયો તો એમને બાકી.
ઓલી ગોળી ખાઈ જાય એટલે
હા
ગોળી ખાઈ તાકડી બહોરો બોલતો જાય. હા હો એમ તો હોશ નહીં લાગે.
હા, એમ લાગે કરાર છે ભાઈ.
દોડીને સડ્યો ને એટલે હા સડી ગયો, નકર થઈને સડો ને તો કઈ વાંધો ના આવે. ઉતરવામાં સાટ રહે હો ભાઈ.
હાલે ભાઈ,
ફૂફાડા મારવા માંડ્યા બધે એટલું સડ્યા એમાં તો. ગિરનારનો સડો હોય ને તો કેમ થાય, સડાઈ જાય.
ના ચડાઈ જાય ધીરે ચડો તો કઈ ના થાય. આ તો ધોયડા એટલે
હું બે વખત આખો આખો સડ્યો.
કઈ ન થાય.
હાલો તો સડવા માંડો ધીમે ધીમે. હવે નિરાયત રાખશું બીજું હું.
ત્રણ હતો પણ એક વખત
આપણે નતા ગયા બધે દઈ દઈ નતા સેટ પૂગી ગયા આપણે. હાવ
બે વખત ગયો તો પાછો આવ્યો તો કે આપણે બે જ ગયા હતા કોક ના બીજા ભેગા અમારા ગામના ભેગું ગયો.
આપણે બે માં એક વાર હું આવ્યો, પછી તું ગયો, પછી હું કઈ નથી ગયો. એક વાર હેડો પૂરે પૂરો
પૂરો પૂરો.
કઈ નહોતું, ખાલી ઓલી બાજુ ડેમ ને આવે સમજો તમે,
તો હવે
હવે આ જાય ભૈયા જા હું કરમાં
ત્યાં જ ઉતરી જાવ. હા ઉતરાઈ જશે ને અહીંથી,
ધોધ પડે તો આમ સેટ છે.
પણ ત્યાં જ ઉતરવાનું છે હવે સીધું ઓલા ગેટે.
ઠેક હાલો કાંઈ વાંધો નહીં.
આગળ સીડી બતાવો, જો રહી,
હવે હાયલા છે અમે સૈડા અમે સૈડા.
જો રહી સીડી દેખી થાંભલાવાળી આ એ સીડી.
હા દેખાય હો સીડી, બીજી સીડી હે.
તમને ત્યાંથી કીધું હતું કે ના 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 ત્રણ છે,
આ પેલી સીડી આવી ગયા.
બીજી નહીં, ત્રણ છે. વૈસલીમાં આવ્યા ઓમાં ઉતરશે એમ, જો રહી એમાં ઉતરી જવા.
વૈસલી સીડીમાં આવી ગયો. આમાં હવે આમ ઉતરશું એટલે ત્યાં ધોધ નો આવે ભાઈ.
હા ઓલું હા
આ તો સીધું માતૃમાના મંદિરે જાય.
હા ઓલું હું ઉતરે
ઈ સડવું પડો. એ તો મેં તને ઓલી વૈસલી સીડી આવે ને તો શંકર બાપાનો ડેમ ને નથી આવતો નાવાનું. અહીંયા
એમ છે બાકી હે નજારો.
હવે તો આવતા જ હોય ચાલુ ચાલુ જ હોય.
હો હો
હાલો આમ આમ પડી જાય ને.
નજારો એમ છે હો, પણ મજા આવી જાય એવું છે.
મજા આવી જાય એવું છે હો ભાઈ. થોડી ગરમી થાય.
વાહ દિનેશભાઈ વાહ.
વાહ દિનેશભાઈ હો, આ ભાઈ અમને લઈ આવ્યા હો ભાઈ.
આ બધી દિનેશભાઈની દયા. દિનેશભાઈ કી
આ ભાઈ બધી સેવા આ ભાઈની છે આજ.
હા,
ગાડી એની, ખાવા પીવાનું એની ઉપર.
ખાવાનું એનું પછી રિટર્નમાં વડવાડે ખાવાનું છે એની ઉપર,
હા હા, એની ઉપર છે. એ ફાઇનલ જ કરી લીધું હવે.
વડવાડા હોટલમાં.
હવ
વાહ દિનેશભાઈ વાહ.
ખરેખર વાહ દિનેશભાઈ વાહ.
એટલે ક્યાં સારું એ મજા આવી છે.
એ રોડે રોડ જ છે
ગાડી લઈને ત્યાં ગયો તો હાલે, ત્યાં સુધી હાલત નહીં પુગાડી દે.
સણા મસા
જોયો ત્યાં કાંઈ નક્કી નહીં, નાગ બાપા હોય ત્યાં કઈ હોતી ગોબા ઉપાડ લે.
ઊભા ઉપર
એમ તો હવે ઘણે પૂગી ગયા, થોડુંક બાકી છે.
હું નતો ધોઈડો
હવે થાકી ગયા હે તો હવે આપણે હે ને
નહીં.
લીંબુ શરબત પીતા જાય. દુકાન આવી છે લીંબુ શરબત.
લ્યો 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 ભાઈ,
જોયું? ઓસમ ઠંડા પીણ
હજી સમજો છોડતો જાઓ.
આ કે ના જોઈ. હવે આખો પરવે રેપ જેપ થઈ ગયો. હું ઢોળતો જા વયો જાની આમ સાઈડમાં આમ હાલ
પાણી કાઢવું પાટાર માંથી
કરાર એકદમ જો
પકડવાનું છે ને,
પકડવાનું છે નહીં. આગળ તો પગ પસાડતો હતો એટલી વારમાં પૂરું થઈ ગયું.
ઘણો છે ભાઈ.
અહીંથી આગળ આમ સડવડ.
હા હો, હાજી તો આ મારા ભાઈ જો કરાર સીડી છે, આમ ચડવાનું છે. પછી તો હજી ત્યાંથી આમ જાઉં ને પછી પાછા આમ આમ કહીને આમ ઘૂમરો મારવાનો.
હવે તો આગળ આમ ઉતર. હવે ક્યાં કરે છે? 10 પગથિયા દોડીને ચડી જાવ.
હવે તો થોડાક છે પગથિયા, પણ બાકી આમ નજારો એમ છે હો. આમ જોવા જોઈએ જો લીલું સામ છે બધે.
કેટલું છે ભાઈ હજી?
200 પગથિયા છે હજી.
હજી મારે ના
200 અડધું છે, અડધું અડધું
ના ના, અડધું નહીં, બે ભાગનું હોય ગયું, એક ભાગનું.
એમ તો વાંધો નહીં.
એક ભાગનું ઓછું છે. નથી જાજો.
હવે તો ભાઈ ખાલી ઓલા ભાઈએ કીધું 200 જ પગથિયા હે, એટલે 200 પગથિયા એટલે તો કાંઈ ના કહેવાય.
પગથિયા એટલે
એ કે બે ભાગનું જ કાઢી નાખ્યું. હવે તો કાંઈ ઝડપ થાય આગળ.
એ મસ્ત છે. હાલો હાલો ઊભા કરો, જો તો ખરી. આ ખંડ નીકળે
હાલો હાલો ભાઈ હાલો, આનો આને મસર કરડે છે. તો અહીંયા તો મસર હતી ને, કઈ સિંહ હોય તો હોય, સિંહ હોત તો એવું ભોય રે. અહીંયા તો મસર
કઈ મચ્છર મોટા મોટા છે, કઈ નહીં પાછા.
એ મસાલો જોઈ ને સિંહ હોય તો આપણે અહીં ભાઈ.
ફોન આવે ને જરીક તો મજા આવે.
પવન હાવ નથી આવતો, ગરમી ચડી ગઈ છે, પલરી ગયા આખા.
એટલે તું ચાલુ વરસાદમાં તો ક્યાં ભગવાન કહેતો હતો?
જો
બેઠે જ રહેવું હતું કે નહીં ના.
પૂગી ગયા આપણે મંદિરે. જો અહીંયા માતૃમાનું મંદિર આવી ગયું, ટુકડા પૂગી ગયા.
આમ તો થોડું બે વાગે તો
અમારો એટલું ચડવાનું નહોતું, ખાલી થોડા જ પગથિયા ચડવાના હતા, પણ પછી હાઈલે રેખા હાઈલે રેખા ચડી ગયા.
ચડી ગયા.
હવે ઓલી બીજી સીડી છે, ઉતરી જાવ હેઠા.
આપણે જરા એ તો આમ ઉતરવાનું છે મસ્તી.
હાલ ઉતરવામાં તો ઘાય ઘા જાય, ચડવામાં જ કાંઈ સારું.
કોણ આવે એમાંથી?
આવી ગયું છે માતૃમાનું મંદિર. હે માતાજી, આવી પૂગી ગયા આપણે માતૃ માતાજીના મંદિરે.
હા, એમ હોય.
અને મંદિરની અંદર છે ને શૂટિંગ ફોટોગ્રાફીની બધી મનાઈ છે, એટલે આપણે ત્યાંનું શૂટિંગ નથી લેતા, અમે દર્શન કરીએ એવા.
એમાં આમ ઉતાર લે.
એટલે આ બહારનું ઉતાર લે આપણે.
આપણે એ ભાઈ આવે તો હાલ.
ફોન પડી.